પંચમહાલથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલોલના શિવરાજપુર જિલ્લા પંચાયત બેઠકના ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા. કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ પરત ખેંચી લેતા ભગવો લહેરાયો. ભાજપના મીનાબેન પરમાર શિવરાજપુર તાલુકા પંચાયત બેઠક પરથી બિનહરીફ જાહેર થયા. તો પંચમહાલમાં બે નગરપાલિકા સાથે શિવરાજપુર જિલ્લા પંચાયત બેઠક માટે પણ પેટા ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ભાજપના ઉમેદવાર સામે કોઈ પણ ઉમેદવારી પત્ર ન રહેતા બિનહરીફ જાહેર કરાયા. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર ડાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, હાલોલના શિવરાજપુર જિલ્લા પંચાયત બેઠકના ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે, શું છે વધુ વિગતો?
ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો હાલોલના શિવરાજપુર જિલ્લા પંચાયત બેઠકના ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. જોકે વાત કરીએ તો કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ પરત ખેંચી લેતા ભાજપનો ભગવો લહેરાયો છે. વાત કરીએ તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના મહિલા ઉમેદવાર રેખાબેન મહેશભાઈ રાઠવાએ ભારતીય જનતા પાર્ટીની મહિલા ઉમેદવાર મીનાબેન ઠાકોરભાઈ પરમારને પોતાનું સમર્થન આપ્યું હતું અને હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ હાલોલ નગરપાલિકાના ચૂંટણી ઝોન પ્રભારી મયંકકુમાર દેસાઈ સહિત ભાજપા અગ્રણીઓની હાજરીમાં આજે બપોરે હાલોલ તાલુકા પંચાયત ખાતે ટીડીઓ અને તાલુકા ચૂંટણી અધિકારીની હાજરીમાં પોતાનું ઉમેદવારી પત્રક પરત ખેંચી લેતા આ સમગ્ર ઘટના બની હતી, જેને લઈને ઓગણત્રીસ શિવરાજપુર જિલ્લા પંચાયતની બેઠક બિનહરીફ થવા પામી છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો હાલોલના શિવરાજપુર જિલ્લા પંચાયત બેઠકના ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા. કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ પરત ખેંચી લેતા ભગવો લહેરાયો છે. ભાજપના મીનાબેન પરમાર શિવરાજપુર તાલુકા પંચાયત બેઠક પરથી બિનહરીફ જાહેર થયા. તો પંચમહાલમાં બે નગરપાલિકા સાથે શિવરાજપુર જિલ્લા પંચાયત બેઠક માટે પણ પેટા ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી.